પ્રકાશનો તહેવાર તમારી જિંદગીમાં પ્રકાશ લાવે. ધનતેરસે ધન, દિવાળીએ આનંદ અને નવા વર્ષમાં અનંત ખુશીઓ લાવે. દરેક દિવસ નવા ઉત્સાહ, આનંદ અને પ્રેમથી ભરેલો રહે. અગિયારસ, વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને નવા વર્ષની જીઆઈડી ન્યૂઝ ચેનલ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટે વિવિધ વિસ્તારોમાં 500 મીઠાઈના બોક્સનું વિતરણ કર્યું. જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સામાજિક સેવા કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમ અંતર્ગત ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા 500 મીઠાઈના બોક્સનું વિતરણ નબળા વર્ગના લોકો અને સમુદાયના જરૂરિયાતમંદોને કરવામાં આવ્યું. વિશેષ રૂપે નર્મદા નદી ઉપર બનતા નવા બ્રિજના કામમાં નિમણૂક કરેલા કામદારોને પણ મીઠાઈ આપવામાં આવી, જેથી શ્રમિકોના મહેનત અને સેવાભાવને વધારવાની એક નાની કોશિશ થઈ. ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું કે આવું સામાજિક કાર્ય નિયમિત રીતે ચાલુ રહેશે અને સમાજના દરેક વર્ગમાં સહકાર અને માનવતાના ભાવને મજબૂત કરવા માટે પ્રયત્નો કરવામાં આવશે.
નમસ્કાર. આજ રોજ અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ શ્રમ વિસ્તારોમાં જઈને 500 બોક્સ મીઠાઈનું વિતરણ કર્યું છે અને આ મીઠાઈના બોક્સ આપવા માટે ઘણા લોકો આગળ આવ્યા હતા, જેમ કે SOS Engineering Work, SOS Crane Service, SSP Industries, Bajrang Enterprise, Bharat Enterprise, Shriram Enterprise, Prince Srivastava ભાઈ, જેઓએ આ બોક્સમાં અમારી સાથે સહભાગી બન્યા હતા. અને અમે તો એક માધ્યમ હતા. જે બોક્સ, મીઠાઈના બોક્સ એમણે આપ્યું, એ જ મીઠાઈના બોક્સ અમે અલગ અલગ વિસ્તારોમાં જઈને, શ્રમ વિસ્તારોમાં જઈને અમે વિતરણ કર્યું છે. તો આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ લોકો અમારી સંસ્થા સાથે જોડાઈને આ સેવા કાર્યમાં સહભાગી બન્યા. તો અને તેમજ અમારી સંસ્થા વતી હું તમામ લોકોને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આપ સૌ અમારી સંસ્થાને આવી જ રીતે આશીર્વાદ આપજો કે અમારી સંસ્થા જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જે સેવા કાર્ય કરી રહી છે એ નિરંતર આ જ રીતે કરતી રહે એવી આપ સૌ ભગવાનથી પ્રાર્થના કરજો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.